રાજકોટ શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે નેશનલ હાઈવે, જેમાં અમદાવાદ, આમ સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, ભાવનગર, તમામ જગ્યાએ ટોલ નાકા જે ઉઘરાવવામાં આવે છે એ ગેરવ્યાજબી વાત છે. લોકોને પહેલાં રોડ રસ્તા સારા આપવા જોઈએ એવી અમારી માગણી છે. અને જ્યાં ટોલ નાકાઓ છે ત્યાં શૌચાલયની સુવિધા હોવી જોઈએ, બેસવાની વ્યવસ્થા છે. આજ સુધી કોઈ પણ વ્યવસ્થા નથી. એટલે આ બારામાં કલેક્ટરને રજૂઆત, આની સામે કડકમાં કડક પગલાં લ્યો અને નોટિસ આપો. અને જે લોકોના રોડ રસ્તા તૂટી ગયા છે અને ઢોર ઢાકરના ત્રાસ છે, લોકોના ત્રાસી ગયા છે. અને 2 દિવસ પહેલાં પણ એક અકસ્માત પણ થયો હતો, એમાં 3 જણાનો ડેથ પણ થયા હતા. એવી અમારી માગણી એવી છે કે ઢોર રોડ ઉપર જે ઊભા રહે છે એને પણ હટાવવામાં આવે, જે રસ્તા જે ખાડા પડી ગયા છે એને તાત્કાલિક રીતે રિપેરિંગ કરવામાં આવે અને ડામર કામ કરવા એવી કોંગ્રેસ પક્ષની માગણી છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.